બાંગ્લાદેશ ખાતે હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પ્રતીક ઉપવાસ આંદોલન કરાયા હતા. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન સાથે લઘુમતી હિન્દુ સમાજના લોકો પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, જેને લઈ સુરતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પ્રતીક ઉપવાસ યોજાયો હતો. હિન્દુ પર થયેલા અત્યાચારમાં સરકાર યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ સાથે સુરતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક દિવસના ઉપવાસ આંદોલન કરાયા હતા અને સરકાર હિન્દુઓની સુરક્ષા માટે વ્યવસ્થા કરે તેવી માંગ કરાઈ હતી.
બાંગ્લાદેશની અંદર જે વોર ચાલી રહ્યું છે અને અસંખ્ય હિન્દુઓની કતલેઆમ થઈ છે, અસંખ્ય બહેન દીકરીઓના બળાત્કારો થયા છે અને અસંખ્ય બાળકો ઘરબાર વગરના, માતા પિતા વગરના થયા છે. પોતાની માલ મિલકત છોડી અને હિન્દુઓ જ્યારે ભાગી રહ્યા હોય ત્યારે હિન્દુઓના સમર્થનમાં અમે ભારત દેશની અંદર 10 કરોડ હિન્દુ ભાઈઓ બહેનોએ એક દિવસીય અનશન કરવાનો નિર્ણય કર્યો હતો પ્રવીણભાઈ તોગડિયાજીના સાનિધ્યમાં. અને એ અનુસંધાને આજે અમે surat મહાનગરમાં હીરાબાગ ખાતે અમારા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ સાથે અનશન કરી રહ્યા છીએ. બીજી વાત ખાસ મારે એ કરવાની છે કે મેં સાંભળ્યું હતું કે યુક્રેન અને રશિયાના યુદ્ધ વખતે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક દિવસ યુદ્ધ અટકાવી અને આપણા હિન્દુ જે વિદ્યાર્થીઓ હતા એને ભારત પરત લાવ્યા હતા. એવી જ રીતે જે બાંગ્લાદેશના હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે અને જે હિન્દુઓ હેરાન થઈ રહ્યા છે, ભાગી રહ્યા છે અને જેમને મોતને ઘાટ ઉતારવામાં આવી રહ્યા છે, એ હિન્દુઓ માટે આપણા વડાપ્રધાન શ્રી આપણો અર્ધલશ્કર દળ છે એ ત્યાંની આર્મી સાથે ચર્ચા કરે અને વાતચીત કરી, ઇન્ટરફિયર કરી અને ત્યાં જેમ બને તેમ જલ્દી હિન્દુઓ સુરક્ષિત થાય, હિન્દુઓની કતલેઆમ બંધ થાય, બળાત્કારો બંધ થાય, એના માટે વાતચીત શરૂ કરે એવી અમારી માંગણી છે.